નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. જંબુસર તાલુકાના સારોદ ગામે મોટી કાર્યવાહી. 510 એકર જમીનમાંથી દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. જંબુસર તાલુકાના ઇતિહાસમાં સૌથી મોટી કાર્યવાહી. સારોદના ભાથા વિસ્તારમાં કાર્યવાહી. કપાસ, મગ અને નેપલા જેવા પાક કરી સરકારી ગૌચરમાં ખેતી કરવામાં આવતી હતી. તાલુકા વિકાસ અધિકારી દ્વારા 27 જેટલા લોકોને નોટિસ આપવામાં આવી. તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડ સહિત સારોદ ગામના સરપંચ ઈસાલ પટેલ સહિત તાલુકાના અધિકારીઓ હાજર રહ્યા. તાલુકા વિકાસ અધિકારીએ સમગ્ર જંબુસર તાલુકામાં ગોચરના દબાણો દૂર કરવાની અપીલ કરી. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા ઘાટે આજે બુધવારી અમાસ મૌની અમાવસ્યાએ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ સ્નાન કરી ધન્યતા અનુભવી. અંકલેશ્વર નેશનલ હાઈવે 48 પર 4 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. વાલિયા ચોકડી નજીક બોટલનેક માર્ગને કારણે વાહનોની કતાર. વધતા અકસ્માતો અને સાંકડો બ્રિજ ટ્રાફિક માટે શિરોવેદના સમાન બન્યો. જંબુસર તાલુકાના સારોદ ગામે મોટી કાર્યવાહી. 510 એકર જમીનમાંથી દબાણ દૂર કરવાની હાથ ધરવામાં આવી છે. જંબુસર તાલુકાના ઇતિહાસમાં સૌથી મોટી કાર્યવાહી સારોદના ભાંઠા વિસ્તારમાં કરવામાં આવી છે. કપાસ, મગ અને નેપલા જેવા પાક કરી સરકારી ગોચરમાં ખેતી કરવામાં આવતી હતી. તાલુકા વિકાસ અધિકારી દ્વારા 27 જેટલા લોકોને નોટિસ આપવામાં આવી હતી. 110.939.940 સર્વે નંબરમાં ખેતી કરવામાં આવતી હતી. તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડ સહિત સારોદ ગામના સરપંચ ઈસાલ પટેલ સહિત તાલુકાના અધિકારીઓ હાજર રહ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારીએ સમગ્ર જંબુસર તાલુકામાં આવા ગોચરના દબાણો દૂર કરવાની અપીલ કરી હતી. આવનાર દિવસોમાં પણ આવા તમામ ગોચરના તમામ ગામોમાં તપાસ કરીને સરકારી ગોચર ખુલ્લા કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
આજ રોજ ટીડીઓ સાહેબ તથા પત્રકાર તથા અમારા ગામજનો જે અમારા ત્યાં ખાર ખરાબાની જમીન તથા ગૌચરની જમીનની અંદર જે ખોટી રીતે વાવેતર કરેલું હતું તેને દૂર કરવા માટે ટીડીઓ સાહેબ, અમે ગામજનો સ્વૈચ્છિત રીતે અમે એને દૂર કરીએ છીએ. અને આવા જે બી દબાણો હોય, જ્યાં બી હોય, આખા તાલુકામાં જ્યાં જ્યાં હોય ત્યાં આગળ બી આવી રીતે દૂર કરવું જોઈએ. કેમ કે અવળે જે સરકાર છે એ આક્રમક રીતે આને નાશ કરવા ફરે છે, એટલે એ કરવું જ ના જોઈએ ને એ આ ધોળાની જમીન છે, એમને કોઈને વાવેતર કરવું જોઈએ જ ના. અને અમારા લોકો જે એ કરતા હતા, ખેતી કરતા હતા, તેમણે સ્વેચ્છિત રીતે એમણે આ કામ કરી અને નાશ કરીએ છીએ અને આપ જોઈ શકો છો. એટલે આ બધાને બી, આ તાલુકાના દરેક ગામડાવાળાને બી હું એ રીતનું કહું છું કે આવા દબાણો બંધ કરી અને ગૌચરનું જે જગ્યા છે તે ખુલ્લી કરવા ખાસ વિનંતી છે.
હું હાર્દિકસિંહ એમ રાઠોડ, તાલુકા વિકાસ અધિકારી જંબુસર. આજરોજ સારોદ મુકામે કુલ 544 એકરની ગૌચર જમીન આવેલી છે. એમાં કુલ 510 એકરમાં ગૌચર જમીનમાં દબાણ કે જણાવેલ છે અને એ જે ફરિયાદ આવેલી છે એના આધારે કુલ 27 લોકોને આપણે નોટિસ આપવામાં આવેલી છે અને નોટિસના આધારે એમને નિયત સમયમાં ગૌચરનું જે દબાણ છે દૂર કરવાની એમને સૂચના આપવામાં કે આવેલી હતી. આજથી એમની દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. અને આ સાથે હું જંબુસર તાલુકાની તમામ આપણા ગ્રામજનોને એક વિનંતી બી કરું છું કે તમારા ધ્યાનમાં બી આપણે કોઈ બી ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાં દબાણ જો જણાય આવે તો એ તાત્કાલિક સ્વેચ્છાએ દૂર કરવા મારી નમ્ર વિનંતી છે. અને આ સાથે સરકારની જે દબાણ દૂર કરવાની જે હાલ કાર્યરીતિ છે એમાં તમામને સહયોગ આપવા મારી નમ્ર વિનંતી છે.
સાહેબ, કેટલા એકર જમીનનું અહીંયા દબાણ દૂર કરવામાં આવ્યું છે?
510 એકરમાં કુલ દબાણ છે અને એ દબાણ દૂર કરવાની કામગીરી આજથી ચાલુ કરવામાં આવી છે. તો દરેક ગામમાં આજે તો આપણે સારોદની વાત કરીએ તો સારોદમાં 510 એકરમાં કપાસ, મગ અને નેપલા એ એક મેડિસિનલ ડ્રગ છે એનું વાવેતર કરવામાં આવ્યું હતું અને એ કાચું વાવેતર હતું, પણ ગૌચર જમીન છે અને ગેરકાયદેસર રીતે પાક ઉગાડવામાં આવ્યો છે એટલે પંચાયત ધારાની જોગવાઈ મુજબ એ ગૌચર દબાણ કહેવાય અને દબાણ દૂર કરવાની અમારી સરકારી ફરજ છે.
ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા ઘાટે આજે બુધવારી અમાસ અને મૌની અમાવસ્યાએ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ સ્નાન કરી ધન્યતા અનુભવી હતી. ભરૂચના ઝાડેશ્વર સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા ઘાટે આજે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં નર્મદા સ્નાન અર્થે ઉમટી પડ્યા હતા. આજે બુધવારી અમાસે અને મૌની અમાવસનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે નર્મદા સ્નાન કરી દાન પુણ્ય કરવાનો વિશેષ મહિમા રહેલો છે. ત્યારે ઝાડેશ્વરની નીલકંઠેશ્વર મહાદેવ મંદિર નર્મદા ઘાટે પણ ખૂબ મોટી સંખ્યામાં નર્મદા ઘાટ ખાતે જિલ્લાભરમાંથી શ્રદ્ધાળુઓ મા નર્મદામાં ડૂબકી લગાવવા અને સ્નાન કરી દાન પુણ્ય કરવા આવ્યા હતા. હાલ તો પ્રયાગરાજ ખાતે ચાલી રહેલ મહાકુંભમાં કરોડોની સંખ્યામાં લોકો સંગમ સ્થળ પર ડૂબકી લગાવી રહ્યા છે. જ્યારે આજે ઝાડેશ્વર ખાતે પણ નર્મદા નદીના કિનારે મૌની અમાવસ્યાના પાવન અવસરે ખૂબ જ મોટી સંખ્યામાં વહેલી સવારથી જ નર્મદા સ્નાન કરવા માટે લોકોએ પડાપડી કરતા જોવા મળ્યા હતા. લોકોએ નર્મદા સ્નાન કરી દાન પુણ્ય કરી ધન્યતા અનુભવી હતી. જોકે અહીં ભરૂચ વહીવટીતંત્ર દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા કે બંદોબસ્ત ન હોવાના કારણે અનેક લોકોને હેરાન અને તકલીફો વેઠવાનો વારો આવ્યો હતો.
અને મને એવું થયું કે ચલો, આપણે નર્મદા નદીના કિનારે રહીએ છીએ તો કેમ નર્મદા નદીમાં નાહવા ના જઈએ? આપણાથી કુંભ મેળામાં જવાય કે ના જવાય, પણ આટલી મોટી નર્મદા નદી છે તો અહીંયા જ નહીએ. એટલા માટે અમને આટલી મૌની અમાવસ્યા છે મોટામાં મોટી, એટલે અમે અહીંયા ભરૂચમાં નર્મદા નદીના કિનારે નાહવા માટે આવ્યા છીએ અને નાહીને અમને એટલો બધો આનંદ થયો કે જાણે અમે કુંભ મેળામાં નાહ્યા હોય એવો આનંદ થયો.
અમે ભરૂચમાં રહીએ છીએ અને ભરૂચમાં નર્મદા નદીના ઘાટે સ્નાન કરવા આવ્યા છે. અહીંયા આજે અમને આવીને એટલો બધો આનંદ થાય છે, જાણે કુંભ મેળામાં બધા જે સ્નાન કરવા ગયા છે, 144 વર્ષે જે ભરાય છે, એમાં જે મજા આવે છે એનાથી વધારે જાણે અમને મજા આવી હોય ને એવું લાગ્યું છે. બુધવારી મૌની અમાવસ્યાના દિવસે આજે.
અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર 4 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. વાલિયા ચોકડી નજીક બોટલનેક માર્ગને કારણે વાહનોની કતાર જોવા મળી હતી. વધતા અકસ્માતો અને સાંકડો બ્રિજ ટ્રાફિક માટે શિરોવેદના સમાન બન્યો છે.
અંકલેશ્વર નેશનલ હાઈવે 48 પર આજે વહેલી સવારથી પુનઃ એકવાર ગંભીર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. વાલિયા ચોકડી પાસે આવેલ આમલાખાડી ઓવરબ્રિજથી રાજપીપળા ચોકડી સુધીના લગભગ 4 કિલોમીટરના વિસ્તારમાં વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. આ સમસ્યાનું મુખ્ય કારણ વાલિયા ચોકડી નજીક આવેલ આમલા ખાડી પરનો બ્રિજ છે, જે બોટલનેક તરીકે કાર્ય કરે છે. આ માર્ગ પર વાહનોની અવરજવર વધુ હોય છે. ભરૂચ જિલ્લામાં 35મા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત વિવિધ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અભિયાનના ભાગરૂપે આજે ભરૂચ આરટીઓ કચેરી ખાતે એક વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી, જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે યોજાઈ હતી. શિબિરનો મુખ્ય ઉદ્દેશ જિલ્લામાં થતા માર્ગ અકસ્માત અને અન્ય બીમારીઓમાં લોહીની તાત્કાલિક જરૂરિયાત પૂરી પાડવાનો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આરટીઓ અને પોલીસ કર્મચારીઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે આરટીઓ ઇન્સ્પેક્ટર મેઘલ બંગાલ, માર્ગ સેફ્ટી ટ્રેનર વર્ષા પરમાર સહિતના આરટીઓ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલથી માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાની સાથે માનવતાના કાર્યને પણ પ્રોત્સાહન મળ્યું હતું.
આશા છે કે તમે બધા સ્વસ્થ અને સુરક્ષિત હશો. તમારું એક નાનકડું યોગદાન કેટલાક લોકોના જીવનમાં આશાનું કિરણ ઉમેરી શકે છે. તો આજ રોજ એઆરટીઓ ભરૂચ દ્વારા રેડ ક્રોસ બ્લડ કેમ્પ તરફથી અમે બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે, જેથી કરીને જેટલું બ્લડ ડોનેશન કરીશું એટલું ક્યાંક કોઈકને અકસ્માતમાં કે કંઈક બીજી રીતે બ્લડની જરૂરિયાત હોય છે તો તેમને તાત્કાલિકપણે મળી શકે. તો એ માટે અમારા એઆરટીઓ સ્ટાફ તરફથી એની સાથે સંકલનમાં 108 તથા રેડ ક્રોસના કર્મચારીઓ અને ટ્રાફિકમાંથી ત્યાંના કર્મચારીઓ સહયોગ આપીને અમે આજે બ્લડ કેમ્પને સારું એવું યોગદાન માટે કાર્ય કર્યું છે. તો હું બધાને એ જ કહીશ કે બ્લડ ડોનેશન કરો, એ કંઈક ખોટી વાત નથી, પણ જે લોકોના મનમાં ભ્રમ કરી ગયો છે કે અમે બ્લડ આપીએ છીએ અને સામે અમને બ્લડ નથી મળતું, તો એ બિલકુલ નહિવત જેવી વાત છે. એટલે મારો એક જ મેસેજ છે કે જેટલું બને એટલું બ્લડ ડોનેશન કરો અને કોઈકના જીવનમાં એક આશાનું કિરણ ઊભું કરો. જય હિન્દ, જય ભારત.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અંભેલ ગામ નજીક આવેલ ઓએનજીસીના જીજીએસ 8 પ્લાન્ટમાં આજે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનાને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી હતી. પ્લાન્ટ અંભેલ ગામની માત્ર 500 મીટરના અંતરે આવેલ હોવાથી આસપાસના ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. આગની જાણ થતાં જ વાગરા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. આગના કારણે દૂર દૂર સુધી કાળા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. સદનસીબે આગ લાગવાની ઘટના અંગે તાત્કાલિક જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે તરત કાર્યવાહી કરતા કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સ્થાનિક વહીવટીતંત્ર અને ઓએનજીસી અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ પ્રાથમિક તપાસ ચાલી રહી છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે ફાયર ફાઇટરોએ રાત્રિના 12:30 વાગે આગ પર કાબૂ મેળવ્યો હતો.
ભરૂચના 11 ફૂટ ઊંડા બેઝમેન્ટમાં પડેલી ગર્ભવતી ગાયનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે 500 કિલોની ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢી હતી અને વાછરડાનો પણ જીવ બચાવ્યો હતો. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ ધર્મનગર સોસાયટીમાં એક ગર્ભવતી ગાયને બચાવવાની અભૂતપૂર્વ ઘટના સામે આવી છે. રેમી મેટલની જૂની ટાઉનશીપ ખાતે આવેલા સેલિબ્રેશન હોમ સાઇટના 10થી 11 ફૂટ ઊંડા બેઝમેન્ટમાં એક ગર્ભવતી ગાય પડી ગઈ હતી. સ્થાનિક ભરવાડ સમુદાયના લોકોએ ગાયને બચાવવાના પ્રયત્નો કર્યા, પરંતુ સફળતા મળી ન હોવાથી સાઇટ એન્જિનિયર અને જીવદયા પ્રેમી મોહિતભાઈ મુછડિયાએ તાત્કાલિક મનમૈત્રી સેવા ફાઉન્ડેશનનો સંપર્ક કરતા મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના પશુ ચિકિત્સક ડોક્ટર નીરવ અને રેસ્ક્યુ ટીમના રવિ કુશવાહા તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મજૂરોની મદદથી મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે 400થી 500 કિલો વજન ધરાવતી ગર્ભવતી ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. આ બચાવ કામગીરીમાં ગાય અને તેના ગર્ભમાં ઉછરી રહેલા વાછરડા બંનેના જીવ બચાવી લેવામાં આવ્યો હતો, જે એક મોટી સફળતા છે. મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે શ્રમદાન અને દયાભાવથી કરેલ આ કામગીરી સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની રહી છે. અંકલેશ્વર એસવીઈએમ ગુજરાતી માધ્યમ શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવણી કરવામાં આવી હતી. મા શારદા ભવન ખાતે નર્સરીથી ધોરણ 8નો વાર્ષિક ઉત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસવીઈએમ ગુજરાતી માધ્યમ શાળામાં તારીખ 29 જાન્યુઆરી 2025ના રોજ નર્સરીથી ધોરણ 8નો વાર્ષિક ઉત્સવ કલરવ કુંજોત્સવ અને ખૂબ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. કલરવ કુંજોત્સવ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય મહેમાન પદે પાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા તેમજ અતિથિ વિશેષ તરીકે ભરૂચ શિક્ષણાધિકારી દિવ્યેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ યોજાયેલ આ વાર્ષિકોત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિમાં વિદ્યાર્થીઓએ દેશની વિવિધતામાં એકતા અને દેશપ્રેમ સાથે વિદ્યાર્થી જીવનમાં શિક્ષણનું મહત્વ સમજાવતી કૃતિ ખૂબ જ સુંદર રીતે રજૂ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલાના સુપરવાઇઝર અને મિતાબેન રીદાનીના માર્ગદર્શન હેઠળ સૌ શિક્ષકો અને વિદ્યાર્થીઓના સુંદર રજૂઆત થકી સુંદર રીતે સફળ થયો હતો.
छोटे छोटे सपने हो, सपने वो अपने हो।
ભડકોદરા ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ પર માથાભારે ઈસમે યુવક પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. મારા છોકરાને કોણે માર્યો કહી આવેશમાં આવી જઈ ચપ્પુ વડે વિનેશ પટેલ ઉપર તૂટી પડ્યો હતો. ઈજાગ્રસ્ત વિનેશને સારવાર અર્થે ખસેડી પોલીસે તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વરના ભડકોદરા ગ્રામ પંચાયત ફળિયામાં રહેતા વિનેશ પટેલ તારીખ 26મી જાન્યુઆરીના રોજ પોતાના ઘરે હતા. તે દરમિયાન તેઓના મિત્રનો ફોન આવ્યો હતો અને પોતે ગામના સ્મશાનવાળા ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમી રહ્યા હોવાનું જણાવ્યું હતું, જેથી વિનેશ પટેલ પણ ક્રિકેટ રમવા ગયા હતા. તેઓ મેચ રમી ગ્રાઉન્ડની બહાર પોતાની બાઇક પર બેસી મોબાઈલ ફોન પર વાત કરી રહ્યા હતા. તે દરમિયાન ગામની નવી નગરીમાં રહેતો નિલેશ રમણ પટેલ ત્યાં આવી મારા છોકરાને કોણે માર્યો કહી આવેશમાં આવી જઈ ચપ્પુ વડે વિનેશ પટેલ ઉપર તૂટી પડ્યો હતો અને પેટ તેમજ છાતીના ભાગે ચપ્પુ મારી ઈજા પહોંચાડી હતી. ઈજાના પગલે ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વર ઈએસઆઈસી હોસ્પિટલ ખાતે, વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે હુમલાખોર નિલેશ પટેલ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 118 મુજબ ગુનો નોંધ્યો હતો. પોલીસે આ મામલામાં ગણતરીના દિવસોમાં જ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે 1,14,000ના 9 મોબાઈલ મૂળ માલિકોને સુપ્રત કર્યા હતા. સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલા મોબાઈલ શોધી કાઢવામાં આવ્યા છે. 2024થી અત્યાર સુધીમાં 10,47,000ના 57 મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ગુમ થયેલા અને ચોરાયેલા મોબાઈલ ફોન શોધવાની મુહિમ સફળતાપૂર્વક આગળ ધપાવી રહી છે. પોલીસે કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને કુલ 1,14,000ની કિંમતના 9 મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે. આ મોબાઈલ ફોન પોર્ટલ પર એક્ટિવ થયા બાદ તેને ટ્રેસ કરી મૂળ માલિકો સુધી પહોંચાડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2024માં અત્યાર સુધીમાં જીઆઈડીસી પોલીસે આ અભિયાન હેઠળ 10,47,000ની કિંમતના કુલ 57 મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા છે. પોલીસની આ પ્રશંસનીય કામગીરીથી સામાન્ય નાગરિકોને તેમના ગુમ થયેલા અને ચોરાયેલા મોબાઈલ ફોન પરત મેળવવામાં મદદ મળી છે. સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી મોબાઈલ ફોન શોધવાની આ પહેલ ટેકનોલોજીનો ઉપયોગ કરી ગુનાખોરી સામે લડવાનું એક ઉત્તમ ઉદાહરણ બની રહી છે. જમીનને સસ્તા ભાવે ખરીદી મોટા નફા સાથે વેચવાની લાલચ આપનાર ઠગ 12 વર્ષે આખરે ઝડપી પાડવામાં આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં વોન્ટેડ જમીન ઠગને ભરૂચ એ ડિવિઝન પોલીસે વડોદરાથી ઝડપી પાડ્યો હતો. જમીન દલાલીના નામે ઠગાઈ કરતા ઠગ સામે ગુજરાતમાં 7 સ્થળે જમીન ઠગાઈના ગુના દાખલ છે. વર્ષ 2012માં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જમીન સસ્તા ભાવે ખરીદી કરાવી ધાર્મિક સંપ્રદાયોને મોટા નફા સાથે વેચાવડાવી દેવાની લાલચ આપી ઠગ ટોળકી સામે ફરિયાદ નોંધાઈ હતી. છેલ્લા 12 વર્ષથી પોલીસને હથતાળી આપી રહેલા જમીન દલાલ અને 2007થી અમરેલી, નવસારી, અંકલેશ્વર, વડોદરા, બોટાદ, અમદાવાદ, સુરત અને ગોંડલ મળી 6 સ્થળે એક જ મોડસ ઓપરેન્ડીથી ગુનો આચરી લોકો જોડે ઠગાઈ કરી, વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી રહ્યા હતા. દરમિયાન તાજેતરમાં ભરૂચ એ ડિવિઝન પીઆઈ VU Gadadiya દ્વારા પોલીસ મથકના વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરાઈ હતી અને વિવિધ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીઓ અંગે માહિતી એકત્ર કરી ટેકનિકલ વર્કઆઉટ કરી સર્વેલન્સ શરૂ કર્યું હતું. દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સને માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે 2012માં જમીન અંગેની છેતરપિંડી અને વિશ્વાસઘાતનો આરોપી વડોદરા આજવા ચોકડી વિસ્તારમાં છે. જે માહિતીના આધારે ટીમ મોકલીને એ ડિવિઝન પોલીસની ટીમ વડોદરાથી બહુનામધારી મહાઠગ ભરત મંજી પટેલ ઉર્ફે દર્શન શાહ ઉર્ફે સ્નેહલ મોરડિયાને ઝડપી પાડ્યો હતો અને ભરૂચ લઈ આવી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો. ભરૂચના ટંકારિયા સ્થિત સુપ્રસિદ્ધ હઝરત સૈયદ હાસિમ શાહ સરકારના આસ્થાના પર સંદલ શરીફનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ટંકારિયામાં આરામ ફરમાવી રહેલા હઝરત હાસિમ શાહના ઉર્સ નિમિત્તે ગતરોજ ઈશાની નમાઝ બાદ સંદલની વિધિ રાખવામાં આવી હતી, જેમાં ગામના મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા હતા. પાટણવાળા બાવા સાહેબની સદારતમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. નવયુવાનો દ્વારા મગરીબની નમાઝ બાદ સામૂહિક ન્યાઝ પણ રાખવામાં આવી હતી. પાટણવાળા બાવા સાહેબના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. પાટણવાળા બાવા સાહેબ તેમજ અન્ય સૈયદ સાદાતોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અનુયાયીઓએ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવયુવાનો દ્વારા મગરીબની નમાઝ બાદ સામૂહિક ન્યાઝ પણ રાખવામાં આવ્યું હતું. આજે ભરૂચના મધ્યપ્રદેશના ટીકમગઢથી આવેલ એક યુવાન સાયકલિસ્ટનું સ્વાગત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા નર્મદા ચોકડી પર કરવામાં આવ્યું હતું. આજે ભરૂચના મધ્યપ્રદેશ ટીકમગઢથી આવેલા એક યુવાન સાયકલિસ્ટનું સ્વાગત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા નર્મદા ચોકડી પર કરવામાં આવ્યું હતું. અમન સોની ભૂતકાળમાં 4 વર્ષ એક્ટર અને મોડલનું કામ કરતા હતા. અમન સોની છેલ્લા 6 મહિનાથી ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રા કરી રહ્યા છે. ગુજરાત એમનું 10મું રાજ્ય છે. અમન સોની અત્યાર સુધીમાં જ્વાલાદેવી, સોમનાથ, નાગેશ્વર, દ્વારકાધીશ અને ઓમકારેશ્વર, ઉજ્જૈન, કેચીધામ, કરોલી, વૈષ્ણવદેવી, કેદારનાથ, અમૃતસર, નૈનાદેવી, જ્વાલાદેવીના દર્શન કરી ચૂક્યા છે. આ સાયકલ પર અમન સોનીનો આ યાત્રા કરવાનો ઉદ્દેશ એ છે કે જેટલા પણ પૈસા એમની આ યાત્રામાં ભેગા થશે એનાથી એ જાતે ગૌશાળાનું નિર્માણ કરવા માંગે છે.
मैं जो मेरी लाइफ थी वो अलग थी, लेकिन अब जो लाइफ है जिसमें मैं 12 ज्योतिर्लिंग कर रहा हूँ और 12 ज्योतिर्लिंग में से मेरे 5 ज्योतिर्लिंग हो चुके हैं, केदारनाथ, सोमनाथ, नागेश्वर, ओमकारेश्वर और आपका उज्जैन महाकाल। तो ये सारी यात्रा मैं कर चुका हूँ। और द्वारकाधीश, अभी मैं भरूच पहुंचा तो मैम से मिला, बहुत अच्छा लगा मैम से मिलके। और दूसरी चीज, जब आप जाते हो यात्रा करते हो तो लोगों से कनेक्ट होते हो, तो वो बहुत बड़ी बात होती है कि आप यात्रा करके लोगों को क्या संदेश देना चाहते हो। तो मेरा जो मोटिव है, जैसे आपको पता है कि गाय की सेवा पूरा भारत कर रहा है, लेकिन नंदी महाराज की सेवा करने के लिए लोग पीछे हटते हैं क्योंकि वहां से कुछ उनको प्राप्त नहीं होता है। तो मैं नंदी महाराज की सेवा करना चाहता हूं अपने यूट्यूब की इनकम से, जो आने वाले टाइम पे मेरी इनकम होगी उससे मैं नंदी महाराज की सेवा करूंगा। और दीदी से मिलके बहुत अच्छा लगा क्योंकि अपने भारत में ऐसे कनेक्ट होते हैं लोग, ऐसे लोग हैं कि आपको कनेक्ट होंगे और मिलेंगे। और बाकी मैं रात में यहाँ पे रुका था पावन राज होटल पे, तो बहुत अच्छा लगा यहाँ पे। गुजरात में तो आपको पता है कि बहुत सारा प्यार मिलता है।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
જંબુસર તાલુકાના સારોદ ગામે મોટી કાર્યવાહી. 510 એકર જમીનમાંથી દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. જંબુસર તાલુકાના ઇતિહાસમાં સૌથી મોટી કાર્યવાહી. સારોદના ભાથા વિસ્તારમાં કાર્યવાહી. કપાસ, મગ અને નેપલા જેવા પાક કરી સરકારી ગૌચરમાં ખેતી કરવામાં આવતી હતી. તાલુકા વિકાસ અધિકારી દ્વારા 27 જેટલા લોકોને નોટિસ આપવામાં આવી. તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડ સહિત સારોદ ગામના સરપંચ ઈસાલ પટેલ સહિત તાલુકાના અધિકારીઓ હાજર રહ્યા. તાલુકા વિકાસ અધિકારીએ સમગ્ર જંબુસર તાલુકામાં ગોચરના દબાણો દૂર કરવાની અપીલ કરી. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા ઘાટે આજે બુધવારી અમાસ મૌની અમાવસ્યાએ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ સ્નાન કરી ધન્યતા અનુભવી. અંકલેશ્વર નેશનલ હાઈવે 48 પર 4 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. વાલિયા ચોકડી નજીક બોટલનેક માર્ગને કારણે વાહનોની કતાર. વધતા અકસ્માતો અને સાંકડો બ્રિજ ટ્રાફિક માટે શિરોવેદના સમાન બન્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.